તો વડોદરાની વાત કરીએ, વડોદરામાં સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતી ચોર ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. વડોદરા crime બ્રાન્ચે ખાસવાડી શમશાન નજીકથી શંકાસ્પદ ઓટો રિક્ષા પકડી પાડી હતી, જેમાંથી આરોપી મોહમ્મદ યુનુસ ગુલામ હુસેન કાગદી અને કાલી જસપાલ રૂપિયાભાઈ લોંઢેને ઝડપાયા હતા અને આ બંને આરોપીઓ સિનિયર સિટીઝન મહિલાઓને નિશાન બનાવી દાગીનાની ચોરી કરતા હોવાની ફરિયાદોમાં સંડોવાયેલા હતા. આ સાથે જ કાલીબેન નામની મહિલા ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસીને ગીર્દી ઊભી કરી હતી. વડીલ મહિલાઓની બેગમાંથી દાગીના ચોરી કરતી હતી. પોલીસે આરોપીઓ પાસેથી સોનાના અને ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તથા ઓટો રિક્ષા મળી કુલ 4,52,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ઝડપાયેલા આરોપીઓની વધુ પૂછપરછ કરતા ગોત્રી રેલવે સ્ટેશન અને સોમા તળાવ વિસ્તારમાં થયેલી ચાર ચોરીઓનો ભેદ ઉકેલાયો હતો. હાલ તો આ બંને આરોપીઓને હરણી પોલીસ સ્ટેશનમાં વધુ તપાસ માટે રવાના કરવામાં આવ્યા છે.